Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી ગ્રાઉન્ડમાં નશાકારક ગાંજાનું વેચાણ થતું હોવાની ફરિયાદને લઈને એનએસયુઆઈના કાર્યકર્તાઓ રેડ કરતા બાઇક સાથે ઉભેલા બે શખ્સો નાસી છૂટ્યા હતા. દરમિયાન બાઇકની તપાસ કરતા સીટ નીચે છુપાવેલો લીલો ગાંજો મળી આવતા પોલીસને જાણ કરી સોંપ્યો હતો અને આ મામલે બાઇક ચાલક સામે નીલમબાગ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જ્યારે પોલીસે બાઇક ચાલકને પકડવાની તજવીજ હાથ ધરી છે. 20 જાન્યુઆરીના રોજ ભાવનગર એનએસયુઆઈ દ્વારા વ્યસન અને ડ્રગ્સ મુક્તિના કેમ્પસનું આયોજન કરાયું હતું કે જે કાર્યક્રમ પૂર્ણ થતાં એનએસયુઆઈ કાર્યકર્તાઓને માહિતી મળી હતી કે ભાવનગર યુનિવર્સિટી કમ્પાઉન્ડ ક્રિકેટ ગ્રાઉન્ડ સામે આવેલ બાસ્કેટબોલ ગ્રાઉન્ડ પાછળ અમુક શખ્સો ગાંજાનું સેવન અને વેચાણ કરી રહ્યા છે, કે જેના આધારે રેડ કરતા બે શખ્સ બાઇક મૂકી નાસી છૂટ્યા હતા. જ્યારે બાઇક તપાસ કરતા બાઇકની નીચે સીટમાં છુપાવેલો લીલો ગાંજો મળી આવતા પોલીસને જાણ કરી હતી. ત્યારે નીલમબાગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ બલગરિયા સહિતનો પોલીસ સ્ટાફ દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી બાઇક નંબર GJ 04 EB 4119 કબજે કરી કાળી કોથળીમાં રહેલો લીલો ગાંજો 20 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1000નો કબજે કરવામાં આવ્યો હતો. જ્યારે આ બનાવ અંગે નીલમબાગ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર MR બલગરિયાએ નીલમબાગ police સ્ટેશનમાં બાઇક નંબર GJ 04 EB 4119ના ચાલક સામે ગુનો દાખલ કરતા પોલીસે એનડીપીએસ એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી બાઇક ચાલકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
નું કેમ્પસ છે સાહેબ.
સામે એક બિનવારસી ગાડી પડી છે, એની અંદરથી આ ગાંજો પકડાણો છે.
તો અમારા સુધી સાહેબ માહિતી પૂગતી હોય તો તમે તો પોલીસ છો, તમારા સુધી ન પહોંચીએ કે સાહેબ? બરાબર છે, ચિંતાનો વિષય છે સાહેબ.
ગોગો પેપર એસપી સાહેબે જે બેન કર્યો એ પેપરના સાહેબ અહીંયા અઢળક ઓલા છે.
આ ગાંજો સાહેબ 150 ગ્રામથી ઉપરનો ગાંજો છે સાહેબ, બરાબર છે.
હા, ગાડીમાંથી રોજ પડી સીડી અંદર
આ ગાડીઓમાંથી મળી છે અમને સાહેબ. વિદ્યાર્થીઓ ફરિયાદ કરે તો હેઠળ હાલે છે આ બધી ધંધાઓ સાહેબ. આમાં કોઈ નહીં બકશે, તમને કહી દઉં છું. આ તમારો દીકરો પીતો હોય છે, અમારો દીકરો પીતો હોય છે. ના જેટલા પૈસા આપણે ભેગા કરીએ છીએ ને આવા હપ્તાખોરો પાસેથી, એ પૈસાનો દારૂ ને ડ્રગ્સ પીવા છે.
આ બીજી ગાડી આવી.
વિદ્યાર્થીઓને મૂકી દીધા છે આપણે સાહેબ. આ સંપૂર્ણ જવાબદારી પોલીસની સરકારની રહેશે, બરાબર છે ના?
આ ગાંધીના ગુજરાતમાં આ બધી વસ્તુ છે.
આ શિક્ષાનું
એ યુનિવર્સિટી
આની પાછળ તો
ધામ છે સાહેબ,
કેમ્પસમાં શિક્ષણનું
જુગાર રમવાનું બધું પાછળ આવ્યું.
આ નશાનું ધામ નથી સાહેબ, આ શિક્ષાનું ધામ છે. આમ તો કોંગ્રેસના આગેવાનો વિરોધ કરવા નીકળે તો તમને 5 દી પહેલા ખબર પડી જાય છે કે એટલો દારૂ.
5 દી પહેલા ખબર પડી જાય.
તમે અમારી ઉપર દાદાગીરી ન કરો.
હા, જો અહીંયા તમારે કોઈ સગાવાલા મિત્રો ઈ લોકો અહીંયા આગળ આવતા હશે, બેનું દીકરીઓ આવતા હશે, કાલ સવારે એ લોકોને આ વસ્તુ ધ્યાન, જો નાના છોકરાઓ જાય છે, નાના વિદ્યાર્થીઓ જાય છે.
આજે આપણા દીકરા તે આવતા દિવસોમાં આ પરિસ્થિતિમાં આવશે એ અમે લઈએ છીએ. આમાં અમારો કોઈ સ્વાર્થ નથી.
માફિયાઓ વિરુદ્ધ રાખો, આ દારૂ માફિયાઓ વિરુદ્ધ રાખો. શું નામ છે તમારું? શું નામ છે? કઈ પોસ્ટ ઉપર છો તમે? બોલાવો તમારા પીઆઈ ને.
આવે છે, આવે છે,
હા, આવા દ્યો. આવો એટીટ્યુડ નહીં રાખવાનો, બરાબર છે? શાંતિ જ છે. આવું કાલ સવારે તમારો દીકરો હોય છે, એવું નથી કે અમારા જ છે, બરાબર છે?
આ કોંગ્રેસના આગેવાનો
હું જવાબદારી
સગા કોઈ સગા
વિરોધ કરવાનો હોય તો
તમારી.
દીકરા હશે,
આ
તમને 5 દી અગાઉ
કાલ
હરામના પૈસા આવે એટલે
ખબર પડી જાય.
સવારે કોલેજ આવશે
આ નથી ખબર
આવું બધું થાય છે.
ને આ કરતા હશે તો તમને કેવું ઓલું
પડતી તમને?
હા,
થશે?
કોંગ્રેસના આગેવાનો વિરોધ કરવા જવાનો હોય તો તમને પાંચ પાંચ છ છ દી અગાઉ ખબર પડી જાય.
ત્યાં તો 5 દિવસ પહેલા ખબર પડી જાય છે આપણને.
અહીંયા ગાંજો વેચાય છે, પીવાય છે, એ તમને નથી.
આવે છે ઉભરા આવે છે. ના, આમાં જો તમારા છોકરાઓ કાલ સવારે આ પીતે, જે પૈસા બનાવો ને એ જ પૈસાનો આ પીતા છે, બરાબર છે?
પૈસા કોઈ નથી બનાવતો ભાઈ,
તો આ એમને આવ્યું, આ કોની જવાબદારી છે? આ અમારી જવાબદારી છે પકડવાની કે તમારી જવાબદારી છે?
પકડીએ જ છીએ અવારનવાર.
તો ક્યાં?
છે ને અહીંયા આવીએ જ છીએ, રાઉન્ડ આવીએ જ છીએ.
ના સર્વન્ટ છો. અમે તમારી જાણ ઉપર મૂકીએ, તમે અમારી ઉપર ન તપી જાઓ.
અમને ખ્યાલ છે, તપવાની વાત જ નથી.
તમે અમારા સેવક છો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.